ભરૂચમાં આમ તો જિલ્લા એસપી ઘણા કડક છે તેમ કહેવાય છે, પણ બીજી તરફ હજુ પણ જિલ્લામાં ગેરકાયદેસર દારૂનું વેચાણ અટકું હોય તેમ લાગતું નથી. કુવાદર ગામમાં પ્રાથમિક શાળાની આજુબાજુ ખૂબ દેશી દારૂની પોટલીઓ નાખવામાં આવતી હતી. પ્રાથમિક શાળાની આજુબાજુ દારૂનો ધંધો ચાલી રહ્યો હતો. આજરોજ કુવાદર ગામ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી. જો કે આ વાતની જાણ થતાં ત્યાંના બુટલેગરોમાં ફફડાટ ફેલાયો હતો અને તેઓ ફરાર થઈ ગયા હતા. વારંવાર લોકો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ આંખ કાન મોઢા બંધ કરી બેસેલા તંત્ર દ્વારા સ્થાનિકોની વેદનાઓને સાંભળવા વાળું કોઈ નથી. ત્યારે પોતે પોતાના પરિજનો અને બાળકોના ભવિષ્યની ચિંતાને લઈને મહિલાઓ રણચંડી બની અને પુરુષો સૈનિક બન્યા હોય તેમ આપના હાથ જગન્નાથની જેમ રહીશોએ દારૂની હાટડીઓ બંધ કરાવવા આગળ આવવું પડ્યું. દારૂની હાટડીઓ પાસે સરકારી સ્કૂલ આવેલ છે અને ત્યાં નાના છોકરાઓ અભ્યાસ કરી પોતાના ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ જોતા હોય છે. ત્યારે બીજી તરફ ભ્રષ્ટાચારી મનોદશા ધરાવતા લોકો આ બાળકોના ભવિષ્ય પર બુલડોઝર ફેરવીને તેઓના સપના ચૂરચૂર કરવા થનગનાટ કરતા હોય તેમ દેખાય છે. ત્યારે બાળકો પર દારૂની બદની અસરો ન થાય તે માટે વાલીઓ અને ગામના આગેવાનો હવે આગળ આવ્યા છે અને બુટલેગરો પર પોતાની ગાજ વરસાવી રહ્યા છે. લોકચર્ચા મુજબ ભરૂચ તાલુકાના કુવાદર ગામનો બુટલેગરનું નામ વિઠ્ઠલ કાભાઈ વસાવા છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ કોનો પક્ષ લે છે, કે બુટલેગરોનો કે ગ્રામજનોનો. આવનાર સમયે ગામે ગામ લોકો પોતે કાયદાઓને હાથમાં લઈને દારૂની બંદીઓ બંધ કરાવવા આગળ આવે તો પોલીસની નાક પર આવે, જેથી ગેરકાયદેસર ચાલતી દારૂની હાટડીઓ તાત્કાલિક ધોરણે પોલીસ તંત્ર બંધ કરાવી આપે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Reporter Avi Saiyed, Tehelka news, Kuvadar, Bharuch.